નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, WCD વિભાગ દ્વારા આંગણવાડી કાર્યકર અને હેલ્પરની જગ્યાઓ માટે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. WCD વિભાગ વર્કર અને હેલ્પરની જગ્યા માટે અધિકારીઓની નિમણૂક કરશે. તેમજ પાત્રતાની અન્ય વિગતો, ફોર્મ સબમિટ કરવાની લિંક અને આંગણવાડી કાર્યકર અને હેલ્પરની જગ્યાઓ સંબંધિત અન્ય વિગતો જાણવા માટે વિડીયોને અંત સુધી જોવો. તો સૌપ્રથમ પોસ્ટની વિગતોની વાત કરીએ તો મિત્રો, આ ભરતી આંગણવાડી વર્કર અને હેલ્પર માટે કરવામાં આવશે. ત્યારબાદ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી વુમન એન્ડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ ચિક્કાબલ્લાપુર સંસ્થા દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરવામાં આવે તો મિત્રો, આ ભરતી કુલ 285 જગ્યાઓ માટે કરવામાં આવશે. ત્યારબાદ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં તમારે 19 ઓક્ટોબર 2024 સુધીમાં ઓનલાઈન મોડ દ્વારા અરજી કરવાની રહેશે. ત્યારબાદ પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી કુલ ત્રણ પોસ્ટ જેવી કે આંગણવાડી વર્કર માટે 54 જગ્યા, બે મિની વર્કર માટે 14 જગ્યા અને ત્રણ આંગણવાડી હેલ્પર માટે 217 જગ્યા પર ભરતી થશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે તમારી પાસે ધોરણ 10 પાસ, ધોરણ 12 પાસ, ECCE diploma અને NTT course કરેલો હોવો જોઈએ. ત્યારબાદ ઉંમર મર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં અરજી કરવા માટે તમારી ઉંમર 19 વર્ષથી 35 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે હાલ કોઈ પણ જાતની ફી ચૂકવવાની થતી નથી. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં પસંદ થવા માટે ઉમેદવારોએ લેખિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂના માધ્યમથી ભરતી થશે. ત્યારબાદ અરજી કઈ રીતે કરવી તેની વાત કરીએ તો તેમાં સૌપ્રથમ હેલ્પર અને વર્કર પોસ્ટ માટે અરજી લિંક ખોલો. ત્યારબાદ ફોર્મમાં પૂછવામાં આવેલી માહિતી ભરો. ત્યારબાદ તાજેતરનો ફોટો અને સહી અપલોડ કરો અને છેલ્લે ફોર્મ સબમિટ કરો. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, ઉમેદવારોએ karnemakone.kar.nic.in પર અરજી કરવાની રહેશે. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.